ગોત્રી જનરલ હોસ્પિટલ ખાતે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત એપ્રિલને વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે વર્ષ ઓગણીસો પચાસથી ઉજવણી કરવામાં આવે છે. વિશ્વ આરોગ્ય દિવસની ઉજવણી અંતર્ગત ગોત્રી હોસ્પિટલ ખાતે એક ખાસ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતની વિશ્વ આરોગ્ય દિવસની થીમ છે "હેલ્ધી બિગિનિંગ, હોપફુલ ફ્યુચર" અને તે જ અંતર્ગત જાગૃતિ કાર્યક્રમનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોત્રી હોસ્પિટલના અધિક્ષક, આરએમઓ અને તેની સાથે જ સ્ત્રીરોગ નિષ્ણાંત સહિતના ડોક્ટરોની ટીમ અને આખો જ જે સ્ટાફ છે તે ઉપસ્થિત રહ્યો હતો.
ઓગણીસો ને પચાસથી દર વર્ષે સાત એપ્રિલના દિવસને વિશ્વ આરોગ્ય દિવસ તરીકે મનાવવામાં આવે છે અને જુદી જુદી થીમ ઉપર એ દિવસની ઉજવણી કરાય છે. આ વખતની જે થીમ છે એ છે, હોસ્પિટલમાં તમે કરાવો તો સલામતી વધારે રહે છે અને બાળકના મૃત્યુ જે છે એ અટકાવવા માટે જેવો બાળકનો જન્મ થાય ત્યાર પછી તરત જ એને સ્તનપાન શરૂ કરાવવું જોઈએ. બે વર્ષ સુધી બાળકને સ્તનપાન જે છે એ ચાલુ રાખવું જોઈએ. જન્મ પછી બાળકને જે કંઈ પણ નક્કી કરવામાં આવેલી રસીઓ છે, આપણે ત્યાં અહીંયા અપાય છે.